Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી નવી વસાહતમાં ચાર ઘરોમાં લાગેલી આગ, ઘરવખરી સામાન બળીને થયેલો ખાખ. દશેરા ટેકરી વિસ્તારમાં ડહોળા પાણીની સમસ્યાથી મહિલાઓ થયેલી ત્રસ્ત, બોર રિપેર કરવાની કરાયેલી માંગ. નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરે રામલલ્લા પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા વર્ષગાંઠની થયેલી ઉજવણી. અયોધ્યા રામ મંદિર પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા વર્ષગાંઠ નિમિત્તે 1992ના કાર સેવકોનું થયેલું સન્માન. નવસારી શહેરની નવી વસાહતમાં એક ઘરમાં રેફ્રિજરેટરનું કોમ્પ્રેસર ફાટતા આગ લાગી હતી. આ આગે ચાર ઘરને લપેટમાં લીધા હતા. ઘરવખરી સામાનને નુકસાન થયું હતું. નવસારી શહેરમાં આવેલ તિઘરા નવી વસાહતમાં કાચા પાકા બાંધકામ કરેલ મકાનો આવેલા છે. આ નવી વસાહતમાં કેટલીક ઝૂંપડપટ્ટીઓ પણ છે. સોમવારે સવારે એક ઘરમાં રેફ્રિજરેટરનું કોમ્પ્રેસર ભારે દબાણને કારણે ફાટ્યું હતું, જેના કારણે ઘરમાં આગ લાગી ગઈ હતી. આ આગે આજુબાજુમાં આવેલા મકાનોને પણ અડફેટે લઈ લીધા હતા. 4થી 5 જેટલા મકાનોમાં આગ પ્રસરી ગઈ અને ઘરવખરીનો સામાન બળીને ભસ્મીભૂત થયો હતો. નવી વસાહતમાં કેટલાક ઝૂંપડા પ્રકારના ઘરો છે, જેથી આગ તેને ઝપેટમાં લઈ લીધા હતા. આ પ્રકારના 50થી 60 ઝૂંપડાઓ હોય આગ વધુ ન પ્રસરે તે માટે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળ ઉપર ફાયર વિભાગના જવાનો પહોંચ્યા અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે 4થી 5 ઘરની ઘરવખરીનો સામાન બળી ગયો હતો. નવી વસાહતમાં મજૂર વર્ગના લોકો રહે છે, જેથી તેમને સામાન બળી જતા ભારે નુકસાન વેઠવું પડ્યું હતું.
11:30ની આસપાસ આપને કોલ મળ્યો કે તિઘરા નવી વસાહતની અંદર ઝૂંપડપટ્ટીમાં આગ લાગેલ છે. આપણે તાત્કાલિક બે યુનિટો લઈ અને રવાના થયા અને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરી દીધી. કોઈ જાનહાનિ કે ઈજાના થયેલી નથી કોઈ વ્યક્તિને, અને બાકી કચરો અને ભંગાર ઘણો ભરેલો હતો મકાનની અંદર, એમાં જ ક્યાંક ને ક્યાંક આગ લાગેલી હતી અને એ એકથી વધારે ઝૂંપડાઓમાં પ્રસરી અને બાકીની આપણે આવીને અટકાવી દીધી અને ટોટલી આગ અત્યારે કાબૂમાં.
નવસારીના વોર્ડ નંબર 13 દશેરા ટેકરી વિસ્તારમાં પીવાનું પાણી ડહોળું આવતા રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ બોર રિપેરિંગ કરવાની માંગણી કરી છે. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના દશેરા ટેકરી રેલ રાહત કોલોનીમાં છેલ્લા 2 દિવસથી ગંદુ અને ડહોળું પાણી આવે છે. દશેરા ટેકરીના આ વિસ્તારમાં પાલિકા દ્વારા 7થી 8 વર્ષ પહેલા બોરિંગ કરવામાં આવ્યું હતું. આ બોરિંગ મારફત ઘરે ઘરે પીવાનું પાણી પહોંચે છે, પરંતુ પાલિકા દ્વારા બોરિંગનું મેન્ટેનન્સ નિયમિત ન થતાં છેલ્લા 2-3 દિવસથી દરરોજ ડહોળું પાણી આવે છે. રહીશોના ઘરમાં વહેલી સવારે જ ગંદુ પાણી આવતા મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક મહિલાઓ વોર્ડના પૂર્વ નગરસેવકના ઘરે ડહોળું પાણી લઈ પહોંચ્યા હતા, પરંતુ નગરસેવકે જણાવેલ કે હવે તો મહાનગરપાલિકા બની ગઈ છે, અમારી પાસે હવે સત્તા નથી, મહાનગરપાલિકાના કમિશનર પાસે જઈ ફરિયાદ કરવી પડશે. બોરનું પાણી ડહોળું આવતા મહાનગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગના રાજેશ ગાંધીનો સંપર્ક કરતા તેમણે બોર વોશ કરવાનું જણાવેલ છે. સ્થાનિકો જણાવે છે કે વોટરવર્ક્સ વિભાગ અને સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તે જ એમની માંગણી છે.
આ પાણી ખરાબ આવે છે તો ઝાડા ઉલટીઓ થઈ શકે છે ને બધું એકદમ ખરાબ આવે છે ને કોઈ પણ કામમાં પાણી આવતું નથી, કામ નથી આવતું. તો હવે જાત જલ્દી કરીને કંઈ તમે આવું નિકાલ લાવે તો સારું પડે.
આ પાણી બહુ ખરાબ આવે છે, 5-6 મહિના થયા ને છોકરું બી બીમાર થઈ જાય, ઘરમાં કામ વાપરવામાં બી નથી આવતું અને કંઈ યુઝમાં જ નથી આવતું. તમે જેમ બને તેમ રિપેર કરાવો બોર, તે અપેક્ષા છે અમને.
વિસ્તારમાં કેટલા સમયથી ખરાબ પાણી આવતું છે અને કપડાં ધોવાની, વાસણ માંજવાની અને વાપરવાની કેટલી અમને આપદા પડે છે. હવે આ પાણી અમે કેવી રીતે વાપરીએ? જલ્દીથી નિકાલ આવે અને અમને સારું પાણી મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ નવસારીમાં પણ ઉજવવામાં આવી હતી. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પૂજન અર્ચન થયા હતા. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પહેલી વર્ષગાંઠ નવસારી શહેરમાં પણ ઠેર ઠેર ઉજવવામાં આવી હતી. દેવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સ્થાપિત રામલલ્લાની પ્રતિમાનો શણગાર થયો. રામલલ્લાની શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અભિષેક કરવામાં આવ્યો હતો. પૂજન અર્ચનો થયા. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભજન કીર્તન પણ યોજાયા હતા. શ્રી શ્રી રવિશંકર મહારાજના ભજનીકો દ્વારા આ પ્રસંગે ભક્તિસભર ભજનો રજૂ થયા હતા. રામલલ્લાની પ્રથમ વર્ષગાંઠ પ્રસંગે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભક્તિસાગરના સંગીતભર્યા ભજનોમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રામલલ્લાના મંદિરની પ્રથમ વર્ષગાંઠ પ્રસંગે નવસારીના મંદિરોમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો.
આપણે ગત વર્ષ 500 વર્ષના ઇતિહાસ પછી અયોધ્યામાં શ્રી રામલલાની પ્રતિષ્ઠા થઈ હતી. તે તારીખ હતી 22મી જાન્યુઆરી. પરંતુ આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે, સનાતન સંસ્કૃતિ પ્રમાણે પ્રતિષ્ઠા થયામાં જે ગણાય છે, તિથિ પ્રમાણે ગણાય છે. તો ગયા વર્ષે જે 22મી જાન્યુઆરી જે તિથિ હતી તે પૌષ માસ શુક્લ પક્ષ દ્વાદશી, જે આ વર્ષે 11મી તારીખે આવી છે. તો આપણે અયોધ્યામાં જે ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ છે તે નિમિત્તે આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં ગયા વર્ષે પણ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી અને એના પછી શિવરાત્રિના દિવસે રામલલાની ભગવાનની પ્રતિમા દેવેશ્વર ધામમાં આવી હતી અને તે પ્રતિમા અવિરત આજે દેવેશ્વર ધામમાં ઉપસ્થિત છે. અને એ દેવેશ્વર ધામમાં આજે 11મી તારીખના રોજ સવારે રામલલાનું પૂજન કરવામાં આવ્યું હતું અને આખો દિવસ ભજન કીર્તન અને રાતના જ્યારે મહાદેવની આરતી થઈ ગઈ ત્યારબાદ આર્ટ ઓફ લિવિંગના જે શ્રી શ્રી રવિશંકર ગુરુજી છે, એમની જે શાખા નવસારીમાં ચાલે છે તે બધા ભાઈઓ બહેનો દ્વારા દેવેશ્વર ધામમાં આર્ટ ઓફ લિવિંગના ભજન પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને દેવેશ્વર ધામમાં એક સાથે ભગવાન શિવ અને રામ એ બે એક જ સ્વરૂપ એમ ધારણ આપણે કરવામાં આવે છે કે રામે હૃદય રાખ્યા, શિવને રામ ધ્યાન કરે અને રામને શિવ. એ આપણે દેવેશ્વર ધામમાં અવિરત બધા જ ભક્તોને શિવના સાથે રામ ભગવાનના દર્શન થાય છે. અને આપણે ન્યૂઝના માધ્યમથી, N7 ન્યૂઝના માધ્યમથી બધા જ ભક્તોને જે અયોધ્યામાં ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ હતી તેમની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે હાર્દિક બધાઈ આપીએ છીએ.
રામ જન્મભૂમિ 1992ના નવસારીના કાર સેવકોનું અભિવાદન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ પ્રસંગે ડાંગના વૈદિક આશ્રમના યશોદા દીદીના હસ્તે થયું હતું. નવસારીમાં સમૂહ આરતી અને સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પહેલી વર્ષગાંઠ પ્રસંગે નવસારીમાં એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો. રામ જન્મભૂમિ આંદોલન 1992માં થયું હતું. નવસારીના કેટલાક રામ ભક્તો 1992માં અયોધ્યા કાર સેવા અર્થે ગયા હતા. આ કારસેવકોને સન્માનવાનો કાર્યક્રમ નવસારીના કારસેવક રાજેશ શર્મા દ્વારા યોજાયો હતો. આ પ્રસંગે ડાંગ જિલ્લાના વૈદેહી આશ્રમના યશોદા દીદી વિશેષ ઉપસ્થિત રહ્યા અને કાર સેવકોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ કાર સેવકોમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, માધુભાઈ પટેલ, નાનકભાઈ સંગતાની, કિરણભાઈ ભગત અને ઈશ્વર પટેલનું વિશેષ અભિવાદન થયું હતું. આ પ્રસંગે વૈદિક આશ્રમના યશોદા દીદીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિ અને ધર્મના રક્ષક માટે જાગૃત રહેવું જરૂરી છે. આ પ્રસંગે મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા. રામલલ્લાની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠો થયા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ભુરાલાલ શાહ, શીતલ સોની, પ્રેમચંદ લાલવાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેં સાધ્વી યશોદા દીદી, ગુરુ પરમ પૂજ્ય પરમ આદરણીય પ્રાતસ્મરણીય નિત્ય ગોપાલદાસ મહારાજ જે રામ જન્મભૂમિના અધ્યક્ષ છે અને જેમણે પૂજ્ય દીદીમા સાથે કે દીદીમા એમની સાથે કે અન્ય સંતોએ જે આંદોલન કર્યું છે. આજે ગયા વર્ષે હું જ્યારે અયોધ્યા થયું ત્યારે હું અયોધ્યા હતી અને એ સમયનો જે માહોલ કે અમે અશોક સિંઘલજીને યાદ કરતા કે અશોક સિંઘલજી એ સમયે કહેતા જ્યારે હયાત હતા ત્યારે અમે ખૂબ નાના નાના કે હમ આપકી આંખો સે રામ મંદિર દેખેંગે. તો એ દૃશ્ય આજે યાદ આવ્યું કે ખરેખર અમારી સંસ્કારી નવસારી નગરી, આ નવસારી નગરીની અંદર જે આજે આપણે જે એ સમયે અયોધ્યામાં માહોલ હતો એ જ માહોલ આજે જાણે નવસારીની આખી હિન્દુ ધર્મની સેનાની આ બધા સેનાનીઓ આવ્યા હોય અને રામ મંદિર બન્યું છે એનાથી હજુ સારું બને અને કૃષ્ણ મંદિર પણ બને અને અત્યારે કોરિડોર તો આપણે જોયું જ છે. આવા કેટલા બધા ધાર્મિક સ્થાનો છે એ બનવા જઈ રહ્યા છે. ત્યારે નવસારી નગરીની અંદર બધા જ હિન્દુ લોકો એટલા ઉત્સાહી છે, એટલા ખુશી કે જાણે આજે દિવાળી હોય, આજે તિથિ છે. આજના દિવસે તિથિના અનુસાર રામ ભગવાન અમારા ઠાઠના મંદિરમાં જઈને બેઠા છે. એ મંદિરમાં જઈને બેઠા હતા તે આજનો દિવસ જે છે એ હું તમને કેવી રીતના વર્ણવી શકું કે આજનો દિવસ તો એકદમ જાણે અમારા ભગવાન બધાના હૃદયમાં છે, હતા અને રહેશે.
સનાતન ધર્મ છે એને ક્યાંક ને ક્યાંક રક્ષક કરવાની, રક્ષિત કરવાની કે જરૂરિયાત ખરી, આપ જણાવો.
બિલકુલ, સનાતન ધર્મને રક્ષા કરવાની જરૂરત નથી, પણ સનાતન ધર્મના લોકોની રક્ષા કરવાની જરૂરત છે. અને હર એક ઘરમાંથી એક હનુમાનજી નીકળે, રામજીના સેનાનીય સૈનિક નીકળે. અને હર એક બહેનોને હું કહેવા માંગુ કે દુર્ગા બનો, લક્ષ્મી બનો, મહારાણી લક્ષ્મીબાઈ બનો.
અમારા રામ મંદિરની પ્રતિષ્ઠાના વર્ષ પૂર્ણ થયા છે, પહેલી વર્ષગાંઠ છે અને અમે આજે સનાતન મિત્ર મંડળે મળીને અહીંયા એક સનાતન ધર્મનું પ્રતીક એવા અમારી યશોદા દીદીના સાનિધ્યમાં એક ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું અને આજે અમે બધા ભેગા થઈ સુંદરકાંડનું પાઠ અહીંયા કરાવ્યો, રામધૂન બોલાવી, મહાઆરતી કરી, મહાપ્રસાદી અને સમાજના દરેક વર્ગના લોકો અહીંયા આવ્યા, વડીલો આવ્યા, રાજકીય લોકો આવ્યા, સામાજિક લોકો આવ્યા, સંઘના લોકો આવ્યા અને સમાજમાં એક મેસેજ આપણે પ્રસારિત કરીએ કે કાયમ અમે ધર્મની રક્ષા કરવા અડગ ઊભા રહીએ, દલિત, શોષિત, વંચિત વર્ગને પણ અમે અમારે સાથે રાખીએ અને સૌ ભેગા મળીને સનાતની એક છે, એક હે તો સેફ હે એનું નારો જે આપ્યું છે મોદીજીએ તેનું અમે ચરિતાર્થ કરવાનું છે. કોઈ ધર્મને બાંટીવાળી શક્તિ આગળ વધી નહીં શકે તેને માટે અમે કૃતસંકલ્પ છે.
શ્રી વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલમાં ચાર મેડિકલ સાધનોના પ્રકલ્પોનું ઉદ્ઘાટન થયું હતું. વેસ્મા ગામ અને આજુબાજુના ગામોના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓની સારવાર રાહત દરે અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં થાય છે. ગરીબ દર્દીઓને વધુ સવલત મળી રહે તે હેતુથી હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીનનું શુભ ઉદ્ઘાટન થયું હતું. દાતાશ્રીઓના હસ્તે દર્દીઓને લોકાર્પણ થયું. આંખના ઓપરેશન થિયેટરના ફેકો મશીનનું લોકાર્પણ નયનાબેન અને રમેશભાઈ પટેલના હસ્તે થયું હતું. ઓપરેશન થિયેટર લેપ્રોસ્કોપી મશીન લોકાર્પિત થયું હતું. હોસ્પિટલના મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ સુરેખાબેન અને ચંદ્રકાંત પટેલના હસ્તે થયું હતું. અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં મુખ્ય ચાર મેડિકલ સેવાના સાધનોનું લોકાર્પણ થયું અને સમારોહમાં મુખ્ય દાતાશ્રીઓનું અભિવાદન થયું હતું. નવસારી આશાપુરી મંદિર ટ્રસ્ટ, નવસારી સમસ્ત લેઉવા પટેલ સમાજ ટ્રસ્ટ, ઓમકાર સત્સંગ મંડળ, ક્વોલિટી વોલીબોલ ક્લબ, સુરત જિલ્લા લેઉવા પાટીદાર સમાજ, આ તમામ સંસ્થાઓનું અભિવાદન થયું હતું.
હું એક એનઆરઆઈ છું. અહીંયા હું વર્ષોથી આવું છું નવસારીમાં અને આ અમૃતલાલ હોસ્પિટલ મારી ઘણી જ પ્રિય થઈ ગઈ છે, કારણ કે એનું જે મેનેજમેન્ટ છે, તે જે સેવા કરે છે વેસ્મા વિભાગના લોકોની, તે જોઈને મને ઘણો જ આનંદ થાય છે. અને આનું મેનેજમેન્ટ ઘણું જ પ્રોફેશનલ છે. અહીંયા તમે એક રૂપિયો દાન કરો તો આખો રૂપિયો જ સારા કામ માટે વપરાય છે, કે એ આપણા ઇન્ડિયા માટે ઘણું જ અગત્યનું છે કે ભાઈ it's unusual kind of. તો આપ સૌને ખાસ વિનંતી છે, જે કોઈ જોઈ રહ્યા હોય તેને, કે તમે પણ આ હોસ્પિટલનો મુલાકાત લેજો અને ત્યાર પછી જ તમે વિચાર કરીને દાન આપજો. અને મને ખાતરી છે કે તમે એકવાર આ હોસ્પિટલની મુલાકાત લેશો એટલે તમે પણ મારી જેમ આ હોસ્પિટલના પ્રેમમાં પડશો.
આજના દિવસે 12મી તારીખે જે સવારના જે ફંક્શન હતું તે આ આપણી હોસ્પિટલમાં નવું એક સોનોગ્રાફી મશીન, બીજું એક એક્સ્ટ્રા બીજું એક નવું સોનોગ્રાફી મશીન જે આપણે લીધું છે તેનું ઉદ્ઘાટન બાબતે હતું. આપણે ત્યાં આંખનું થિયેટર છે, નવું આંખનું થિયેટર ચાલુ થયેલું છે, જેમાં આપણે કેટરેક્ટને બધી ઘણી બધી સર્જરીઓ કરી છે મોતિયાની, તેના ઉદ્ઘાટન બાબતે હતું. ને આપણે નવું જે લેપ્રોસ્કોપિક મશીન લીધું છે તેના ઉદ્ઘાટન બાબતે હતું. પ્રોગ્રામ બહુ સરસ રીતે સફળ રહ્યો છે. એનઆરઆઈ લોકો પણ આવ્યા હતા, દાતાશ્રીઓએ ઘણું દાન પણ આપ્યું છે આજે આ પ્રોગ્રામ નિમિત્તે. તે બદલ હું તમામ દાતાશ્રીઓનો આભારી છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી નવી વસાહતમાં ચાર ઘરોમાં લાગેલી આગ, ઘરવખરી સામાન બળીને થયેલો ખાખ. દશેરા ટેકરી વિસ્તારમાં ડહોળા પાણીની સમસ્યાથી મહિલાઓ થયેલી ત્રસ્ત, બોર રિપેર કરવાની કરાયેલી માંગ. નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરે રામલલ્લા પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા વર્ષગાંઠની થયેલી ઉજવણી. અયોધ્યા રામ મંદિર પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા વર્ષગાંઠ નિમિત્તે 1992ના કાર સેવકોનું થયેલું સન્માન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.